આપણે બધાને એકત્રિત કર્યા છે, માટે પરિવારને પેલા તાળીઓથી વધાવો સાહેબ. મહાપુરુષો સંતો આપણને એ વાત સમજાવે કે ધન મળ્યું ધર્મ ન કર્યું અને શરીર મળ્યું તે ન કરી કોઈની સેવા. આંગણે ભુવન જેને સંત નો વધારે એ અશુભ ઠામ છે એવા. પરમાત્માએ તમને ધન આપ્યું હોય પણ કદાચ કોઈ આવા સારા કાર્યની અંદર તમારું ધન ન વપરાય તો મહાપુરુષોએ કીધું છે કે ધન નથી. એટલે આ જે સંતોની વધારામણી કરી છે માટે ખૂબ સંતોના સત્સંગનો લાભ લેજો. જો શરૂઆતમાં ગણપતિ જો વાંકા બેહે ને તો આખો તમારો અવસર બગડે. એટલે ખૂબ ધ્યાન રાખવું વાણીમાં, કારણ કે જે ઉતારવાનું છે ને સંતોના સત્સંગમાંથી ઉતારવાનું છે. મહાપુરુષો કહે છે, સંતો કહે છે વારંવાર કે આ મોણોનો અવતાર ફરી ફરી નહીં મળવાનો. અને મને ભજન વાણીમાં સુંદર વાત આવી છે કે વીરા હદમાં રહો તો હરી, કારણ જેને જેને હદ મેલી છે ને એને રોમાયણ થઈ છે. હદમાં જ રહેવું પડે. અને વાતો કરે દાડા તો મૂળ તો સત્સંગમાં આવીને વાતો કરવાની શું કરો કોઈલો કીધા વગર કોઈ મેળ પડવાનો? પણ કઈ વાતો તો સદારામ બાપા જેવાની ખૂબ ટકોર કરી વાતો કરો તો મારા રામની બીજી વાતો ન હોય. ભજનમાં આયા ચેડ તો બીજી વાતો હોય ને તો આપણને એનું ભજન ઉતરે નહીં, આપણું જીવન એક સારી દિશા તરફ ન જાય. એટલે સંતોએ પોકાર કરી કરીને કીધું છે, આયો છે તું નિજ નામ લેવા, હવે આવા વક્રમ શું કરે? મનખા જેવી આવી મોજ મળી અમને ભૂલ્યા મનખે શું ફરે? લઈ લે, આ જીવનનો લાવો છે, લેવા માટે મળ્યો છે અને અવસર ફરી ફરી નહીં મળે. બધા ટોણા આવે પણ મનુષ્યના ટોણા ના આવે. કેમ કે કરોડો જન્મના પુણ્યથી આ મળ્યો છે મનુષ્ય અવતાર, હેત કરીને જો હરી ન ભજે તો લાખો વાર તને ધિકાર છે. વાણીમાં જ આવે બધું જે આવે. ઓબો કે અમર છે કોક ભૂમિને ભાવે. સદગુરુના નામનો એક ઓબો છે ને, અને ભક્તિરૂપી કેરીઓ આવે તો ખાતે આવડે તો.
પણ કીધું છે ને સંતોએ કે ભાવ વગર ભેટે નહીં ભલી વસ્તુનો ભોગ, ઓબે આવે કેરીઓ ને કાગડન થાય. મને બાપુ કહેતા કે ગળદી ઘણી થઈ છે, કીધું તો દસ મિનિટ હમણાં જોવો તો ગમે એવો વરસાદ વરસતો અને પછી પાણી આવે ને એટલે કચરો વધારે તણાઈને આવે. અમુક તો બાપુને ફરજ આલી ગયા, બાપુ અમારે નીકળવું છે, વાણી બોલવા આલો મને. હે, અને પાછા નોમ પાડે મોટા કે અમે પ્રમુખો છો, તમે શું સુધારો લાવશો કહો, તમે ગાવા જ આવો છો. ગાયે બધાએ હરી ના મળે. તમે કહો છો તો તમે નહીં સમજો ને તો હદકચરું છે, કો તો પીલાઈ જો કો તો આખારો, પણ હદકચરા ના થો. હદકચરા જે જે થયા છે ને એનું જીવન બરબાદ થઈ ગયું છે. અને એટલા માટે સંતો પોકાર કરીને કહે છે, સાહેબ આ મનુષ્યનો અવતાર મળ્યો છે ને વારંવાર નથી મળવાનો. મનુષ્ય અવતાર મળવા માટે કુદરત પરમાત્માને બોલ કર્યો છે. ગર્ભવાસમાંથી ભક્તિ કબૂલી બહાર આવીને ગયો છે ભૂલી. ખૂબ પરમાત્માને કિલોલ કર્યું છે, પરમાત્મા જોડે બોલે બંધાણો છે. એ આયા તારે તમે એ શું બોલી બોલતા હતા ને હવે બોલ્યામાં ઘણો ફેર છે. સાહેબ સમર્યા વિના તમે પાર નહીં પડો, કાયા ધુતાર વાળા શેર છે. સાહેબ ખૂબ સમરી લેજો, જો સમાજને આગળ લાવવો હશે તો તમારે પેલું પવિત્ર બનવું પડશે. ભક્તિ તો ઘણી કાઠી છે, મફતમાં નથી મળતી. તમે ઇતિહાસ તપાસો, આજે જેના નામથી આપણે પાઠ મંડાણો છે ને, જેનો દીવો જેની જ્યોત ચાલે છે ને, એ ભગવાન રામ અયોધ્યાની નગરીમાં જ્યારે નાના હતા અને ગેડી દળ રમતા હતા, અને ગેડી દળ રમવાનું ચાલુ કર્યું ને એટલે બપોરનો ટાઈમ થઈ ગયો, હરિહર કરવાનો ટાઈમ થયો. એટલે રાજા દશરથે કીધું કે જો તમે રામને લક્ષ્મણને બધાને બોલાવતા હોય, આપણે હાથે પ્રસાદ લઈ લઈએ. સૈનિકો જ્યાં રામને કીધું કે પ્રભુ રાજા દશરથ બોલાવે છે, તમારી વાટ જોઈને બેઠા છે, જમવાનું તૈયાર છે, હાલો. કે ના, હું હાલ નહીં આવું, મારા ઉપર દાવ છે. સૈનિકો જતા રહ્યા, દાસ દાસીઓ જતી રહી.
તાણે માં કઈ કઈએ કીધું કે હું જઉં કે જો, અને માં કઈ કઈએ બોલાવવા માટે જઈશ રામને, જો રમતા જ ત્યો. અને ત્યો જઈને કીધું છે કે હે રાઘવ, હે રામ, બધા તમારી વાટ જોઈ રહ્યા છે જમવાની, તમે હાલો. કે ના માં, હું નહીં આવું, મારા ઉપર દાવ આવ્યો છે, માટે મારો આટલો દાવ પટે પછી હું આવું. કારણ કઈ કઈ જેવી બોલી છે કે જો રામ તું ના આવે ને તો ભલે પ્રસાદ પડ્યો, હું અહીંયા નહીં જાઉં, આ બેઠી છું. જો ભારતની એક નારી શક્તિ શું કરી શકે છે સાહેબ, કઈ કઈ તમે જેવી તેવી ન માનતા. ત્યારે રામની ઓખમાંથી ઓહ પડી ગયો, ગેડી દડો હાથમાંથી પડી ગયો. માના ખોળામાં આવીને સાહેબ બેઠો ને માને વાત કરે, માં સૈનિકો આયા, દાસ આયા, દાસીઓ આવી, ઘણા નગરમાંથી મને જમવા માટે બોલાવા આયા, પણ કોઈને એવું ન કીધું કે રોમ તું નહીં આવી તો હું નહીં જઉં. માં તને રામ એટલો બધો વાલો છે કે હા બેટા, રામ તો મારા કાળજા કરથી મને વાલો છે. તારી કૌશલ્યના કુખેથી ભલે જન્મ લીધો હોય પણ તું મારો લાલ છે. તાણે રોમ કે એટલો બધો વાલો હોય તો માં મારું તું કોમ કરીએ કે બોલ ને દીકરા, તું કે તો ખાલી પ્રાણ કાઢીને આપી દઉં. કે માં પ્રાણ કાઢવાની તો એક પલની વાર છે, મોતનો કોઈ ખેલ જાજો નથી અનુપસંગ. મોત તો એક પલમાં આવી જાય, પણ વચ્ચે જીવન જીવવું ને એનો ખેલ જબરો છે. કે માં પ્રાણની જરૂર નથી, કાઠું કોમ છે. કે બેટા બોલ, રઘુકુળની રાણી છું અને કદાચ બોલો ને પછી ફરું નહીં. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. બોલ ને. કે માતાણ તારે મારા બાપા પાસે બે વચન બાકી છે, માગીશ? કે જો મારો રોમ જો કદાચ મારા ઘેર જમવા આવે ને તો તું કેમ કરવા તૈયાર છો? કે મારા બાપ જોડે જે બે વચન બાકી છે ને માગી લ્યો. પણ કે બે વચનમાં મારે શું માગવાનું? કે ચૌદ વર્ષનો ભરતને ગાદી અને ચૌદ વર્ષમાં રોમને વનવાસ. માં કે દીકરા તે જબર કર્યું છે, પણ રઘુકુળ રીત આ તો છે ને, બોલ્યા પછી ફરાય નહીં. આ તો કે કલંકિત જીવન જીવવું પડશે. કે ચંદ્ર ને સૂર્ય ને રે ધરતી ને આકાશ એક થઈ જાય ને ચંદ્ર સૂર્ય આકાશમાંથી પતાળમાં જતા રહે ને, તો એવું કલંકિત પાત્ર જગત તને નિંદા કરશે, તોય મારો રામ જો આવતો હોય ને તો હું એ પાત્ર ભજવવા માટે તૈયાર છું.
અન સાહેબ આવ્યો છે, રામ જમવા બેઠો, હરિહર કર્યું, હવાર દાડો ઉગ્યો. સવારે સવા નવ વાગે જેનો રાજ્યાભિષેક તિલક થવાની તૈયારીઓ છે. દશરથ રાજા તૈયાર થઈને બેઠા, દાસ દાસીઓ તૈયાર, વિશ્વામિત્ર તિલક કરવા માટે તૈયાર છે, વશિષ્ઠ મુનિ બેઠા છે. અને દશરથ રાજાના મહેલમાં કઈ કઈ સાહેબ જેમ નાગણી ફૂણ મારે ને એવી રીતની સાહેબ ફૂણ મારીને દશરથ રાજાના હોમે ઊભી છે. જય ગુરુદેવ. જય જય જય. આમ દશરથ રાજાએ કીધું કે કઈ કઈ હાલો, રામને આપણે તિલક કરવાનું છે અને ગાદીએ બેહાડવાના છે. અને સાહેબ જેમ મદારીના હોમી નાગણી ફૂણ મારે ને એમ કઈ કઈ ઊભી છે. દશરથ રાજા કે પણ તમે આમ કેમ કરો છો? તમે બોલો તો ખરી, તમારે શું જોવે છે? તમે ઝડપ રાખો, તૈયારી કરો. કે હું જે માગું છું એ તમે નહીં આલી શકો. અરે કે માગો, આ તો રઘુકુળની રીત છે, તમે માગો તો ખરી. કે તમારી પાસે જે બે વચન હતા ને યાદ માગું છું. કે આ વેળાએ કે હા બોલ્યા હોય તો હાલો. કે હું ભોળો માણસ છું, ભૂલી ગયો, પણ માગો, જલ્દી માગો. કે મારા ભરતને ગાદીએ બેહારો ને રોમને ચૌદ વર્ષનો વનવાસ આપો. સાહેબ દશરથ રાજા ધરતી પર ઢળી પડ્યા છે. જો ધર્મને હાચવવો હોય ને, સત્યને હાચવવું હોય ને, કારણ ભારતની એક નારી શક્તિ શું કરી શકે છે? પોતાનો પતિ ઢળીને હેઠો પડ્યો છે, મોતના મુખમાં છે, જેનો પ્રાણ ઉડવાની તૈયારીમાં છે અને એની ઓખમાંથી જ્વાળા છૂટે. સાહેબ પોતાના પતિ હોમું નથી જોતી ને, અને દશરથ રાજા કહે છે પ્રાણ છૂટતે છૂટતે કે કઈ કઈ બીજું માગી લે ને, બીજું માજ, પણ મારા રોમને મારા હૃદયથી અલગ ન કર. એ કહે તો એ બીજું આકાશથી અયોધ્યા ઉતારી દઉં, અને કહે તો પ્રાણ ત્યાગું રે, અને કહે તો ભિખારી બનીને ભીખ માગું રે, વનનો દે મારા એ રામને રે. ચોર્યાસી દેશોમાં જેનું રાજ ચાલતું હોય એવો સમ્રાટ જ્યારે એક નારીના પગમાં પડીને હાથ જોડીને વિનંતી કરતો હોય, સાહેબ સમય જેવો આવ્યો છે કો હે અત્યારે તો તમારે ઢાઢી રોટલી આમ કરીને આમ થાળીને પીરસ્યું ને તોય તમે ધોકા ઉપાડો, ચમ ઢાઢી રોટલી કરી છે? સમય આ આ ધર્મને સાચવવા માટે શું કર્યું છે સાહેબ? ના કે તમારે જે કરવું એ કરો, મારે અયોધ્યા ન જોવે, કશું ન જોવે, મારે આ બે વચન જોવે. અને સાહેબ આપી દીધું. હે, સવા નવ વાગ્યાનો સમય, સવા નવ વાગ્યાનું ઉલટું કરો ને તો વનવાસ થઈ જાય. સરવાળો મારજો સાહેબ. રાજા દશરથને એ સમય પ્રાણ પંખેરું ઉડી ગયું છે. રોમને ત્યાગ કરાયો છે, વનવાસ ચૌદ વર્ષ સાહેબ જ્યારે ભોગવીને પાછા આયા છે ને, ત્યારે બધું આખું ગોમ એમને વધાવા ગયું હતું કે હડો રોમ આવે છે, રોમ આવે છે, લંકામાંથી વિજય મેળવીને. હમણાં પહેલા ભજનની અંદર ગણપતિ દાદાને જો પાટના ભજનમાં કીધું હતું ને, હે કે પ્રથમ યુગમાં હસ્તી વધેરી, પાટ ઉપર હસ્તી લાયા હતા, હસ્તી દોરી. હસ્તી એટલે શરીર પણ થાય અને હસ્તી એટલે હાથી પણ થાય અને હાથી એટલે અહંકાર પણ થાય. ભક્તિમાં પહેલું પગાથિયું ભરો ને તો પહેલું મસ્તક ઉતરી જાય. હાથી રૂપી અહંકાર છે ને એ બધો ઓય ભર્યો છે અને એ પાટમાં ઉતારી ન મેલો ને તો પાટની પૂજા ન સમજાય. પેલા જ રાજાએ પોટ મળ્યો ને હોનાનો પાટ.